આવડું મોટું એપલ જે ચાઇનાથી ઇન્ડિયામાં આવશે,
તો એના એકાઉન્ટને મેનેજ કરવા માટે સીએ કરતાં વધારે એસીસીએની જરૂર પડશે.
સૌથી મોટો રોલ રહ્યો આમાં મોદીજીનો. એમણે 2014 પછીથી મલ્ટીનેશનલ કંપનીને બોલાવવાનો સ્ટાર્ટ કર્યો.
અને સીએ બે અક્ષરનું છે, ACCA ચાર અક્ષરનું છે. બે અક્ષરના સીએ કરવામાં અમારા વિદ્યાર્થી દોસ્તોને પરસેવો પડી જાય છે. આ ચાર અક્ષરનું ACCA કરવામાં શું થશે? ACCA શું છે, એ ક્યાંથી આવ્યું છે, એની જરૂરિયાત શું કામ છે અને ઇન્ડિયા પાસે પોતાની ચાર્ટર્ડ એકાઉન્ટ પદ્ધતિ છે, તો એમને બહારની એકાઉન્ટ પદ્ધતિને શું કામ હાયર કરવી જોઈએ? આ માતા પિતા એવું કેમ ઈચ્છતા હશે કે મારો છોકરો સીએ જ થઈ જાય? તો આ ACCA મેં કરી લીધા પછી મને જોબ ક્યાં મળશે?
આજે ગિફ્ટ સિટી સૌથી મોટું હબ બનવાનો છે અને એમાં સૌથી મોટી ઓપોર્ચ્યુનિટી એસીસીએને મળવાની છે. અહીંયા બેઠા બેઠા ફોરેન ક્લાયન્ટ્સની પ્રેક્ટિસ કરવી છે, then you have to do ACCA. તો તમારે ACCA જ કરવું પડે, કેમ કે એમના જે મેનેજર્સ બેઠા છે ને ફોરેનમાં, એ એસીસીએને ઓળખે છે.
આ લોકો ભણે છે શું કામ, તમને ખબર છે? ભણે છે એટલા માટે નોકરી મળવી જોઈએ અને નોકરી એટલા માટે જોઈએ, છોકરી મળવી જોઈએ.
એકચ્યુઅલી તમે એમબીએની અંદર જલસા જ કર્યા હશે.